ગુજરાતમાં અત્યારે હાલ મેઘરાજાની બેટિંગ ચાલી રહી છે. ખાસ કરીને જો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો અત્યારે હાલ સૌરાષ્ટ્રમાં ક્યાંક અતિભારે વરસાદ જોવા મળ્યો હતો અને પહેલાં પણ આપણે જોયું હતું કે સુરતની અંદર પણ લગભગ એટલો બધો વરસાદ પડ્યો હતો કે જનજીવન ખોરવાઈ ગયું હતું. પરંતુ ક્યાંક હવે આગામી દિવસોમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે એને જ કારણે ગુજરાતના અનેક એવા જિલ્લાની અંદર ભારે વરસાદ અને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, તેની સાથે કયા એવા જિલ્લાઓ છે કે જેની અંદર યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીશું આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ મુશળધાર વરસાદ પડી રહ્યો છે અને ક્યાંક અરબ સાગરની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે એને જ કારણે ઘણા બધા દરિયાકાંઠાના એવા વિસ્તારો છે કે જેની અંદર ભારે વરસાદ પડી શકે છે. જો હવામાન ખાતાની આગાહી વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને અત્યારે હાલ અમરેલી છે, ભાવનગર છે, અમદાવાદ છે, પાટણ, મહેસાણા, ખેડા, તેની સાથે આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુર અને પંચમહાલની અંદર ભારે વરસાદ પડી શકે છે. અને આ દરેક જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેની સાથે અતિભારે વરસાદની જો વાત કરવામાં આવે એટલે કે જ્યાં જ્યાં તમને આ ઓરેન્જ એલર્ટ દેખાઈ રહ્યું છે, એટલે કે નવસારી છે, વલસાડ છે, દમણ છે, ડાંગ, તાપી, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા અને બનાસકાંઠા, એટલે કે ઉત્તર ગુજરાતનો જે ભાગ છે અહીં અતિ ભારે વરસાદ પડી શકે છે, એટલે કે અહીંયા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી આપણે જોયું છે કે ગુજરાતની અંદર બે સિસ્ટમ છે તે સક્રિય થઈ છે ને એની જે ક્યાંક સીધી અસર છે તે ઉત્તર ગુજરાત બાજુ જોવા મળી શકે છે. એટલે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર સુધી ક્યાંક આની અસર થવાની છે. એટલે કે આ દરેક જિલ્લાની અંદર ભારે વરસાદ આવી શકે છે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ વાત થઈ આજના દિવસની. જો હવે આવતીકાલની વાત કરવામાં આવે તો ખાસ કરીને આ વરસાદ છે તે વધુ વધી શકે છે તેવી શક્યતા હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા તો વ્યક્ત કરવામાં આવી છે અને તેની સાથે હવામાન વિભાગની પણ એક મોટી આગાહી આવી છે. વાત કરવામાં આવે એ જ રીતે અમરેલી છે, ભાવનગર છે, તેની સાથે કચ્છ છે, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ અહીં ભારે વરસાદ પડી શકે છે. એટલે કે આવતીકાલના દિવસે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને તેની સાથે જો ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતા અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે સિસ્ટમ સક્રિય થઈ છે એની સીધી જ અસર ગુજરાતમાં પડી શકે છે અને ખાસ કરીને આની ભારે અસર છે તે ઉત્તર ગુજરાત તરફ વધારે દેખાઈ રહી છે. સૌથી પહેલા તો આ જ વિષયને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ખાસ કરીને આજના વિડીયો આપણે જુલાઈ મહિનાની અંદર ઓલ ઓવર વરસાદ કેવો થશે તેની વાત કરવાની છે અને સાથે સાથે હમણાં નજીકના સમયમાં એક વરસાદના રાઉન્ડની આગાહી છે તે વિશેની પણ ચર્ચા કરવાની છે. ખાસ સૌપ્રથમ મારે આપને જણાવવાનું છે કે નજીકના સમયમાં વરસાદ, આમ તો આપણે છેલ્લા 2 દિવસથી જણાવી રહ્યા છીએ એમ કે આપણે 4-5 તારીખથી વરસાદની તીવ્રતાના વિસ્તારમાં વધારો થવાનો છે, જે 10 તારીખ સુધી વરસાદો જોવા મળશે. જેમાં ખાસ કરીને બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બને તેવી સંભાવનાઓ હતી. અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન બની ચૂક્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ 700 HPA લેવલે છે. હવે ધીમે ધીમે ઓરિસ્સાના માર્ગે થઈ મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. એટલે આજે 1 જુલાઈ છે, લગભગ એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ 4 અથવા તો 5 જુલાઈ આસપાસ ગુજરાતને અસર કરતા થઈ જશે. એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો ટ્રફ છે એ અરબ સાગર સુધી લંબાશે, જેને કારણે અરબ સાગરમાંથી પણ પૂરતો ભેજ મળશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ઓલ ઓવર ગુજરાતની અંદર સારા વરસાદો પડવાના છે. એમાં અનેક જગ્યાએ 5થી 7 ઇંચ, કોઈ જ વિસ્તારોની અંદર 7 ઇંચ કરતા વધારે અને અમુક વિસ્તારો છે એમાં થોડાક ઓછા વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ મુખ્યત્વે જોવા જઈએ તો મધ્ય ગુજરાતના તમામ ભાગો હોય, જેમાં અમદાવાદ, વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા જેવા વિસ્તારો હોય, મધ્યપ્રદેશ બોર્ડરે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર અને અરવલ્લી જિલ્લો, આ તમામ વિસ્તારોની અંદર એકંદરે ખૂબ સારા વરસાદો જોવા મળશે. લગભગ 3થી લઈને 5 ઇંચ જેવા વરસાદો છે આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા હોય, મહેસાણા, પાટણ જેવા વિસ્તારો હોય, એમાં પણ એકંદરે 3થી 4 ઇંચ વરસાદો નોંધાશે. દક્ષિણ ગુજરાતની અંદર ફરીથી પાછી એક વરસાદની તીવ્રતા છે એ વધારે જોવા મળશે. જેવી રીતે આપણે જોવા જઈએ તો ગત અઠવાડિયે દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદો પડ્યા, એવી જ રીતે 5થી 10 જુલાઈમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર 5 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. લગભગ 7-8 ઇંચ ને એક બે સેન્ટરની અંદર 10 ઇંચ સુધીના વરસાદો ત્યાં પણ નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર પણ ઓલ ઓવર એકંદરે સારા વરસાદની શક્યતાઓ છે, જેમાં તમામ જિલ્લાઓની અંદર, જેમાં ખાસ કરીને દ્વારકા, જામનગર અને પોરબંદર જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે તેની અંદર વરસાદની તીવ્રતા એકંદરે 5થી 10 જુલાઈની અંદર વધુ જોવા મળે તેવું એક અનુમાન છે. એ સાથે જોવા જઈએ તો મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ જેવા વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, એટલે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ એકંદરે મધ્યમથી સામાન્ય અને એક બે સેન્ટરમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે એકંદરે જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં જે વરસાદો પડવાના છે એમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે, દક્ષિણ ગુજરાતની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર તીવ્રતા વધારે જોવા મળશે. ખાસ કરીને કચ્છ જેવા વિસ્તાર છે તો કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકાની અંદર ખાસ સારો વરસાદ જોવા મળશે. ખડીર વિસ્તાર હોય, બન્ની વિસ્તાર હોય, એટલે કે જે રણ સાઈડનો જે ઉત્તર કચ્છનો ભાગ છે તેમાં થોડુંક સામાન્ય પરફોર્મન્સ જોવા મળશે, પણ ત્યાં પણ વરસાદ ચોક્કસથી 10 તારીખ સુધીમાં નોંધાશે. એટલે આ પ્રકારે 10 તારીખ સુધી વરસાદની શક્યતાઓ છે. પણ ખાસ જુલાઈ મહિનો કેવો રહેશે એની અંદર જોવા જઈએ તો ઘણા બધા આગાહીકારોએ આજ 1 જુલાઈના રોજ પોતાનું એક અનુમાન વ્યક્ત કર્યું છે. એમાં મહત્વની જે સંસ્થા છે, જે આપણી સરકારી સંસ્થા છે આઈએમડી, ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જેને આપણે હવામાન વિભાગ કહીએ છીએ, આપણું હવામાન વિભાગ જે સરકારી સંસ્થા છે એણે આજે એક અનુમાન જાહેર કર્યું છે. એના અનુમાન ઉપર જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર જે દર વર્ષે સારા વરસાદો પડે છે, એ વાત દર વર્ષની જેમ આ વર્ષે પણ જુલાઈ મહિનામાં ખૂબ સારા વરસાદો ઓલ ઓવર જુલાઈ મહિના દરમિયાન નોંધાશે. કેમ કે આ 5થી 10 જુલાઈનો રાઉન્ડ છે એ તો એક રાઉન્ડ થયો, પણ 31 જુલાઈ સુધીમાં અનેક રાઉન્ડ આવવાના છે. એટલે 31 જુલાઈ સુધીમાં ઓલ ઓવર આખા મહિના દરમિયાન ગુજરાતની અંદર એકંદરે ખૂબ સારું વરસાદનું પરફોર્મન્સ જોવા મળી શકે છે. અને જુલાઈ મહિના દરમિયાન હવામાન વિભાગનું જેમ અનુમાન છે એ મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. ત્યાં ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળશે અને બીજા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન વ્યક્ત કર્યું છે. ખાસ કરીને ચિંતાનો વિષય એ છે કે જે કચ્છના ઉત્તર ભાગો છે, જેમાં ધોળાવીરા હોય, જે આપણે ખડીર વિસ્તાર છે, બન્ની વિસ્તાર છે, બીજા પણ રાપર તાલુકાના જે ઉત્તર વિસ્તારો છે, એ જે કચ્છના વિસ્તારો છે એ કચ્છના ઉત્તર વિસ્તારોની અંદર હવામાન વિભાગનું પણ એવું અનુમાન છે કે જુલાઈ મહિના દરમિયાન ત્યાં વરસાદ તો થશે, પણ વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું રહેશે. જોકે જૂન મહિનાની અંદર પણ ત્યાં વરસાદ ખાસ જોવા નથી મળ્યો, ત્યાં વાવણી લાયક વરસાદ પણ નથી અને હજુ જુલાઈમાં પણ ત્યાં વરસાદનું કોઈ ખાસ અત્યારે પરફોર્મન્સ જોવા મળે તેવી શક્યતાઓ કોઈ ઇન્ડિવિજ્યુઅલ આગાહીકાર અથવા તો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં નથી આવી. એટલે જુલાઈ મહિનામાં પણ એ કચ્છનો ઉત્તર વિસ્તાર છે એ કદાચ નબળો રહેશે. એટલે કચ્છનો ઉત્તર વિસ્તારને બાદ કરતા ઓલ ઓવર ગુજરાતની અંદર જુલાઈ મહિનો છે તેમાં ખૂબ સારા વરસાદો જોવા મળશે. જુલાઈ મહિના દરમિયાન એકાદી અતિવૃષ્ટિ પણ થઈ શકે છે. કુવા, ડેમ અને બોર છલકાઈ જાય અને પાણીની વ્યવસ્થા થઈ જાય, આ ટાઈપના વરસાદો પણ પડે તેવું પણ હવામાન વિભાગ દ્વારા આજે અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને આજે 1 તારીખથી લઈને 10 તારીખ સુધીના વરસાદના રાઉન્ડની વાત કરી અને જુલાઈ મહિના દરમિયાન જે વરસાદો પડવાના છે તેનું એક અનુમાન જાહેર કર્યું છે.
એટલે અત્યારે હાલ ગુજરાતમાં અનેક એવા વિસ્તારો છે કે જેની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. જે પ્રમાણે આજે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે અમદાવાદની અંદર પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદની અંદર પણ વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને ખાસ કરીને સૌરાષ્ટ્રના પણ ઘણા બધા એવા ભાગો છે કે જેની અંદર ભારે વરસાદ પડી શકે છે અને ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.